બોલો, તમારું નામ?
મારું નામ લખો.
અરે, તમારું નામ લખાવો.
પણ કહું છું તો ખરા, મારું નામ લખો.
અરે, તમારું નામ લખાવો.
અરે, પણ કેટલી વાર કીધું, મારું નામ લખો.
અરે, તમારું નામ લખાવો.
અરે, હું કહું છું, મારું નામ લખો, મારું નામ લખો એમ.
અરે, પણ તમારું નામ અહીંયા લખાવો.
આ બધું.
તમારું નામ, અરે, તમારું નામ અહીંયા લખાવો. નીકળો અહીંથી, ખાવો. દેખાય. અરે, આણે પીન મારી, લખો નામ લખો, પણ હું નામ લખો અહીંયા? અરે, એવા ને એવા અહીંયા ભટકાઈ જાય લખવા હાટુ.
ભાઈ, એમ નહીં, મારું નામ લખો.
અરે, પણ નામ લખો લખો, પણ શું નામ લખું?
મારે લખાવું જ નથી કાંઈ. અહીં ધક્કા કોણ ખાય? બે દીધા કહું, મારું નામ લખો, મારું નામ લખો, નામ જ નથી લખતું.
અરે, પણ હું નામ લખો લખો નામ, હું નામ લખો?
હાલ્યો, મારે લખાવું જ નથી.
એવા ને એવા ભટકાઈ જાય લે અહીંયા, લખો લખો.